જેથી ભગવાન ભોલેનાથની કૃપા તમારા પર બની રહે અને તમારા જીવનના દરેક કષ્ટ દૂર થાય મિત્રો બ્રહ્માંડમાં ગ્રહો નક્ષત્રોની ચાલમાં લગાતાર પરિવર્તન થતા રહે છે જેના કારણે મનુષ્યનું જીવન પણ સમય અનુસાર પ્રભાવિત થતું રહે છે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિની રાશિમાં ગ્રહ નક્ષત્રની સ્થિતિ સારી હોય તો આનો વ્યક્તિના જીવનમાં

માલક્ષ્મીના આશીર્વાદ બનેલા રહેશે અને આ લોકો ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે કિસ્મત ચમકવાના કારણે તમને ભારી ધનલાભ મળવાના યોગ પણ બની રહ્યા છે તો મિત્રો ચાલો જાણી લઈએ કે માતા લક્ષ્મીના આશીર્વાદથી કઈ રાશિના લોકો રહેશે ભાગ્યશાળી મેષ રાશિવાળા લોકો માનસિક રૂપથી ખુશીનો અનુભવ કરશે તમારા માટે આવનારા દિવસો કובજ સારા રેવાના છે માતા લક્ષ્મીના આશીર્વાદથી દાંપત્ય જીવનમાં ચાલી રહેલા તણાવ દૂર થશે સંતાન તરફથી તમને કોઈ શુભ સમાચાર મળી શકે છે પ્રેમ નિર્ણયોમાં તમને સફળતા હાંસલ થશે કાનૂની નિર્ણયોમાં તમને વિજય હાંસલ થવાની સંભાવના બની રહી છે નોકરીના ક્ષેત્રમાં તમારું માન સન્માન અને પ્રતિષ્ઠા વધશે તમે આર્થિક રૂપથી ખૂબ જ મજબૂત બનશો સિંહ રાશિવાળા લોકો ઉપર માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદ બનેલા રહેશે કોઈ યાત્રા દરમિયાન તમને મોટો ધનલાભ પ્રાપ્ત થઈ શકે છે તમારા દ્વારા કરવામાં આવેલી યાત્રા સુખદ રહેશે સામાજિક ક્ષેત્રમાં તમારું માન સન્માનમાં વધારો થશે કાર્યક્ષેત્રનું વાતાવરણ તમારા પક્ષમાં રહેશે કોઈ મહત્વપૂર્ણ કાર્યમાં તમારા દ્વારા આપવામાં આવેલી સલાહ કારગર સાબિત થઈ શકે છે તમારા સ્વાસ્થ્યમાં સુધાર આવશે દાંપત્ય જીવનનો તમે આનંદ માણશો જીવન સાથી તમારી ભાવનાઓને સારી રીતે સમજી શકશે તુલા રાશિવાળા લોકોને પોતાના દ્વારા કરવામાં આવેલા કાર્યોનું શુભ પરિણામ હાંસલ થવાનું છે મા લક્ષ્મીની કૃપાથી તમારા દાંપત્ય જીવનમાં ખુશીઓનું આગમન થશે જે લોકો પ્રેમ પ્રસન્નથી જોડાયેલા છે તેના માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થશે વિદ્યાર્થી વર્ગના લોકોને શિક્ષણના ક્ષેત્રમાં ખૂબ જ શુભ પરિણામ حاصل થશે તમારા ઘરમાં કોઈ નવા અતિથિનું આગમન થઈ શકે છે જેનાથી ઘર પરિવારને ખુશીઓમાં વધારો થશે તમે તમારા પરિવારના લોકો સાથે કોઈ ધાર્મિક કાર્યક્રમમાં હિસ્સો લઈ શકો છો સગા સંબંધીઓનો પૂરો સહયોગ મળશે આ દરમિયાન તમારી મુલાકાત પ્રભાવશાળી લોકો સાથે થઈ શકે છે ધન રાશિવાળા લોકોને માતા લક્ષ્મીની કૃપાથી આવકના નવા સ્ત્રોત હાંસલ થશે કાર્યક્ષેત્રમાં તમને કોઈ નવા અનુભવ પ્રાપ્ત થઈ શકે છે અચાનક ધન પ્રાપ્તિની સંભાવના બની રહી છે રચનાત્મક કાર્યોમાં વધારો થશે પિતાની સહાયતાથી તમે તમારા જરૂરી કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો તમારા સ્વાસ્થ્યમાં સુધાર આવશે વિદ્યાર્થીઓનું મન શિક્ષણમાં લાગશે શિક્ષકોનો પૂરો સહયોગ વિદ્યાર્થીઓને પ્રાપ્ત થશે મકર રાશિવાળા લોકો દ્વારા કરવામાં આવેલી યાત્રા સફળ થશે માં લક્ષ્મીની કૃપાથી કાર્યસ્થળ પર તરક્કી અને આવકમાં વધારો થવાની સંભાવના બની રહી છે ઘર પરિવારના લોકો સાથે તમે શાંતિપૂર્ણ સમય વ્યતીત કરશો માતા પાસેથી પ્રેમ અને સહયોગ મળશે તમારી માનસિક પરેશાનીઓ દૂર થશે કાર્યક્ષેત્રમાં તમે સારું પ્રદર્શન કરશો મિલકતના નિર્ણયોમાં તમને સફળતા મળવાની સંભાવના બની રહી છે કુંભ રાશિવાળા લોકોનું જીવન આરામદાયક રહેવાનું છે માં લક્ષ્મીની કૃપાથી તમને આર્થિક લાભ મળવાની સંભાવના બની રહી છે ભાઈ બહેનો સાથે તમે સારો સમય વ્યતીત કરશો તમારું ભાગ્ય પ્રબળ બનશે તમે તમારા વિરોધીઓ પર ભારી રહેશો કાર્યસ્થળ પર કાર્ય કરવાવાળા લોકો તમારું સન્માન કરશે તમે તમારા જૂના મિત્રો સાથે મુલાકાત કરી શકો છો જેનાથી તમારી જૂની યાદો તાજી થશે પ્રેમ સંબંધિત નિર્ણયોમાં તમે ભાગ્યશાળી રહેશો વૃક્ષ રાશિવાળા લોકોને ખૂબ જ સમજી વિચારીને નિર્ણય લેવાની આવશ્યકતા છે કોઈ વાતને લઈને તમે માનસિક તણાવમાં રહી શકો છો તમારું સ્વાસ્થ્ય કમજોર પડી શકે છે એટલા માટે તમે સ્વાસ્થ્ય પ્રત્યે કોઈ પણ લાપરવાહી ન કરો તમારા ખર્ચાઓમાં વધારો થવાની સંભાવના બની રહી છે જેના કારણે તમારા ઉપર આર્થિક બોજ વધી શકે છે આ દરમિયાન તમારા દાંપત્ય જીવનમાં ઉતાર ચડાવ આવી શકે છે સસુરાલ પક્ષ તરફથી કોઈ વાતને લઈને વિવાદ પણ બની શકે છે તમે તમારા વિરોધીઓથી સતર્ક રહો આ લોકો તમારા કામકાજમાં બાધા ઉત્પન્ન કરી શકે છે કાર્યસ્થળ પર તમે કંઈક અલગ કરવાની કોશિશ કરશો મિથુન રાશિવાળા લોકોનો સમય ઠીકઠાક રહેવાનો છે તમારી આવક વધશે પરંતુ તેના અનુસાર તમારા ખર્ચાઓ પણ વધી શકે છે પ્રેમ સંબંધિત નિર્ણયોમાં તમને સફળતા મળી શકે છે તમે કોઈપણ કાર્યમાં જલ્દબાજી કરતા બચો અન્યથા તમારે ભારે નુકસાન ભોગવવું પડી શકે છે સંતાન તરફથી તમને સુખની પ્રાપ્તિ થશે દાંપત્ય જીવનમાં કોઈ મોટી ચૂનૌતીઓ ઉત્પન્ન થઈ શકે છે પરંતુ છતાં પણ તમારા વચ્ચે પ્રેમ બનેલો રહેશે કાર્યક્ષેત્ર માં કામકાજ ભાર વધારે રહેશે નોકરી પ્રાપ્તિના પ્રયાસો સફળ થઈ શકે છે કર્ક રાશિવાળા લોકોનો સમય સામાન્ય રહેવાનો છે તમે તમારા કામકાજમાં સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરશો જેનું તમને શુભ પરિણામ હાંસલ થશે મિલકતના નિર્ણયોમાં તમારે સમજદારીથી કામ લેવાની આવશ્યકતા છે ઘર પરિવારના કોઈ સદસ્ય સાથે થોડો વાદ વિવાદ થવાની સંભાવના બની રહી છે તમે તમારા પારિવારિક મામલામાં સમજી વિચારીને નિર્ણય લો વિદ્યાર્થી વર્ગના લોકોને શિક્ષણમાં ધ્યાન આપવાનું રહેશે અચાનક તમારે કોઈ મોટી યાત્રા પર જવાનું થઈ શકે છે વાહન ચલાવતી વખતે લાપરવાહી ન કરો નહીં તો આનું ભારે નુકસાન તમારે ભોગવવું પડી શકે છે કન્યા રાશિવાળા લોકોનો આવનારો સમય થોડો કઠિન રહી શકે છે તમને તમારી કિસ્મતનો સાથ ન મળવાના કારણે કામકાજમાં પરેશાનીઓનો સામનો કરવો પડશે તમારું મન કોઈ વાતને લઈને પરેશાન રહી શકે છે માનસિક તણાવમાં વધારો થશે કામકાજમાં સફળતા મળવામાં થોડી વાર લાગી શકે છે તમે તમારા ખાનપાન પર કાબુ રાખો અન્યથા પેટ સંબંધિત પરેશાનીઓ ઉત્પન્ન થઈ શકે છે તમને તમારા નાના ભાઈ બહેનોનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે તમને આર્થિક સહાયતા મળવાની સંભાવના બની રહી છે માતા પિતાના આશીર્વાદ તમારી સાથે બનેલા રહેશે વૃશ્ચિક રાશિવાળા લોકોને ઘણી બધી ચુનોતીઓનો સામનો કરવો પડી શકે છે કામકાજમાં મુશ્કેલીઓ ઉત્પન્ન થવાના કારણે માનસિક તણાવમાં વૃદ્ધિ થઈ શકે છે તમારા ખર્ચાઓમાં વધારો થશે તમારે કોર્ટ કચેરીના નિર્ણયોથી દૂર રહેવાની જરૂરત છે દાંપત્ય જીવનમાં ઉતાર ચડાવ બનેલા રહેશે તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવાનું રહેશે જો તમે કોશિશ કરશો તો બધી જ મુશ્કેલીઓનો સામનો કરી શકો છો અચાનક કોઈ મોટી યાત્રા પર જવાનો યોગ બની રહ્યો છે મીન રાશિવાળા લોકોનો સમય શુભ રહેવાનો છે ઘર પરિવારમાં શાંતિ બનેલી રહેશે તમે તમારા મનપસંદ ભોજનનો આનંદ લઈ શકો છો પરંતુ આ રાશિવાળા લોકોને વાહન ચલાવતી વખતે સાવધાન રહેવાનું રહેશે સંતાન તરફથી સુખ અને સહયોગ મળવાની સંભાવના બની રહી છે વિદ્યાર્થીઓને સારા પરિણામ હાંસલ કરવા માટે વધારે મહેનત કરવાની રહેશે તમારું દાંપત્ય જીવન સામાન્ય રહેશે જીવનસાથીની સહાયતાથી તમે કોઈપણ કાર્ય સહેલાઈતાથી પૂર્ણ કરી શકશો મિત્રો આવી જ જાણકારી મેળવવા માટે તમે અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ જરૂર કરો અને કમેન્ટ બુક્સમાં સાચા દિલથી ઓમ નમ શિવાય અને જય માં લક્ષ્મી અવશ્ય લખી દો જેથી ભગવાન ભોલેનાથ અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે અને તમે ધારેલા દરેક કાર્યોમાં તમને સફળતા મળે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને શેર કરો ધન્યવાદ